વાગી ગયા છે પોણા દસ ને આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે તો હજી કામ બાકી છે અને આજે સવા દિવસ પહેલા ચણા પલાળ્યા હતા, એની આજે હું દાળ કરાવવા ગઈ હતી બહાર, એટલે થોડુંક મોડું થઈ ગયું. કામ બધું બાકી, કામ એટલે પોતા બાકી છે.
આ પેરે નથી હાલ,
ચેષ્ટાબેન જો વેકેશન છે ને તે આમાં વેકેશનનો ફાયદો જ લઈ લેવાનો છે ચેષ્ટાબેનને.
આ નથી હાલતી. હું કરું કોમેન્ટમાં બતાવ.
હું દાળ કરાવી આવી છું તો મમ્મી દાળ ચાળે છે, આપણે ઉપર જઈએ. અહીંયા મમ્મી દાળ ચાળતા નથી પણ વાવલે છે.
હા, વાવલી નાખો સીધું.
હા, અહીંયા ટેબલ પંખો મૂક્યો છે, પંખો મૂકીને દાળ ચાળી લેશે એટલે ફોતરા બધા ઉડી જાય.
હા, જો
હા, ચણાની દાળ અમે કરી છે ઘરે, મસ્ત બની.
કેવી સરસ બની. આપણે બે મણ, હા, બે મણ લઈ લીધા હોત તો સારું હતું.
આપણે ચણા પલાળ્યા હતા ને આપ. હા,
દાળ કેવી સરસ થઈ ગઈ જો.
જો આ ઘરની દાળ આપણે બનાવીએ અને રેડીમેડ લઈએ એમાં ફેર તો આવે જ તે.
હા, હવે જ નથી.
હા, તો આ દાળ બનાવી છે અને આખી આ આ દાળની આખી પ્રોસેસ તમને બતાવશું કેવી રીતના બનાવી એમ.
આમ વાવલી નાખી ને એટલે અસલ જો ચોખ્ખી થઈ જાય, પંખો મૂકીને વાવલી એટલે જો.
હમ ફોતરી બધી ઉડી ગઈ.
હા, ફોતરી બધી ઉડી ગઈ. આ આવશે ને દૂધ વાળો એને દઈ દેવું, એના ઢોર ખાઈ જા.
હા હા, ભેંસને ખવડાવી દેશે.
હા.
હવે આ વાવલા પછી આને છાળવાની ને મમ્મી, ચણાની ચણાની સાવણી આવે ને એનાથી ચાળી લેવાની, એટલે કોઈ આખો ચણો હોય એ નીકળી જાય અને દાળ સરસ થઈ જાય.
હા, જો આગળ સાળી નાખી, આગળ જો સાળી જ નાખી.
જો હવે આ ચણાની ચણાની દાળની સાવણી આવે ને એનાથી ચાળી લેવાની કા મમ્મી?
હા, જો આ તૈયાર આપણી દાળ.
જો આ દાળ સરસ થઈ ગઈ છે, આખા ચણાની હોય એ ઉપર નીકળી જાય.
હા હા, જો આ છે ને નીકળી જાય.
આવી રીતના આ બધી દાળ ચાળી લઈશું. સવા દસ વાગી ગયા છે અને હું કામ કરીને ફ્રી થઈ ગઈ છું અને આપણે જોઈએ હવે મમ્મી ઉપર દાળ કેટલેક પોગ્યા છે. અહીંયા મમ્મીએ દાળ કમ્પ્લીટ કરી નાખી છે. એટલું કણકું લીકડું લાગે છે ને એટલે આખા ચણા નીકળા લાગે છે.
એટલું જ. હા, હવે એટલું જ નીકળે. જો હવે ઓલા લીમડા તડકી એટલે અહીંયા
હા, અગિયાર વાગ્યા છે. આજે તો અગિયાર છે એટલે રસોઈમાં ફરાળ બનાવવાનું છે.
જો આ ચિપ્સ બટેટાની બનાવી.
મમ્મી અહીંયા બટેકાની ચિપ્સ બનાવી છે તો કટિંગ કરે છે.
હા, બટેટાની ચિપ્સ બનાવી નાખી એટલે
હા,
શાક બનાવવાનું છે.
શાક નથી બનાવવાનું. મોરૈયાની ખીરમાં ચમચો ફેરવજો.
ને આ મોરૈયાની ખીર બનાવી છે તો અહીંયા મોરૈયો બાફવા મૂકી દીધો છે મમ્મીએ. અહીંયા ખીર બને છે અને ચેષ્ટાબેન અહીંયાનું ટેન્ક બનાવે છે.
હા, જો ને.
ક્યારની મહેનત કરીને આ કર્યું, હવે ઉપર કાપડ ચડાવે છે.
હા, હવે સડાવી દો, આવડે તો ઠીક છે, નકર આપણે ચડાવવા.
હમ બેન મહેનત કરે છે. વેકેશનના ટાઈમમાં તો મહેનત તો કરવી પડે ને, કા ચેષ્ટા?
ડકાઈ ગયું, ડકાઈ જાય.
હમ તો અમે અહીંયા બીલું શેક્યું છે. મમ્મીએ બીલું શેકવા મૂકી દીધું છે.
હા, કોશિશ કરે છે મમ્મી.
અમે રીલ્સ જોઈ હતી બીલું શેકીને જ્યુસ બનાવવાનું, તો હવે અહીંયા શેક્યું છે તો ટ્રાય કરવી અમે શેકીને બીલું જ્યુસ બનાવવા.
હા, એટલે હવે મમ્મી હવે મમ્મીને જ્યુસ બનાવવું છે. હા, તો બીલું પાકલ હતું અને આપણે રીંગણું શેકી એમ શેકી લેવાનું અને પછી એમાંથી જ્યુસ બનાવવાનું.
શેકાય છે એમ શેકી લેવાનું. થઈ ગયા છે. અમે ફરાળ કરવા બેસી ગયા છીએ.
હાલો, આ ભગવાનને થાળી ભરેલી છે, એ આમાં ખીર નાખી દઉં એટલે પ્રસાદ બધાયને.
આજે ફરાળમાં છે, હા, ખીર છે, ચિપ્સ છે, સીબડું સુધાર્યું છે,
હા, શાક.
અમારે
ચિપ્સનું શાક,
એમ ન હોય, બધા એમાં નાખી દેવાના.
તળેલા દાણા છે, ફરાળી ચેવડો છે, વેફર ડબ્બામાં વેફર છે. હાલો હવે ફરાળ કરી લઈએ અમે
આમાં બધી વેફર છે, જુઓ.
અલગ અલગ. અહીંયા જમીન હવે જમી લીધું છે તો હવે આ બીલું અમે આ શેક્યું તું એ હવે ફોલે છે મમ્મી.
હા, હવે જો આ બિલાનું, હા, જો હવે આને ઉપયોગ કંઈક કરવું, હવે આમાં કેમ થાય છે. જો આપણે શેકીએ ને એટલે એની સાઈઝ જો આવી જુદી પડી જાય. જો તૂટતુંય નથી. જો બીલું એટલે બીલું છે.
જાવ હવે.
જો બિલ્લામાંથી માવો કાઢે છે મમ્મી.
જો આપણા રીંગણાની સાલ નીકળે એમ નીકળી જાય. જો હા, આ થોડીક કઠણ હોય પણ આમ ખાધે બહુ સારું લાગે બીલું હો.
હમ પણ થોડી કઠણ હોય એટલે થોડુંક ઓલું થાય.
કેવો ટેસ્ટ લાગે.
સારું, સરસ લાગે છે.
જો અમે મેં તો આ બિલાની કોશિશ કરી છે. જો આ મારી રેસીપી તમને ગમતી હોય તો આમાં લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સરપ્રાઈઝ કરજો, સરપ્રાઈઝ કરજો,
ને સબસ્ક્રાઈબ કરજો. હમ
સરપ્રાઈઝ કરવાનું ભૂલતા નહીં. અને જો આનું છે ને આપણે જ્યુસ બનાવવાનું છે આજ.
બિલાનો જ્યુસ બનાવવાનો છે.
હા, બિલાનું. અને આને લુખું ખાવું હોય,
જેને ભાવે લોકો હતા ને ખાઈ શકે,
હા, તમે ખાઈ શકો લુખું, જો બહુ મસ્ત લાગે.
મીઠું લાગે.
હા, તમે અખતરો કરજો.
આપણે રીંગણું શેકાય ને એમાં શેકી નાખવાનું, કાંઈ વાર ન લાગે હવે શેકતા.
હમ
રીંગણાને વાર લાગે, આને ન વાર લાગે.
શેકેલું મસ્તીનું લાગે.
બહુ ઈચ્છા થઈ હતી ને ખાવાની.
કેમ જેવું લાગે?
સવાદ તને કેમ જેવો લાગે? સકરિયા જેવો લાગે, લાગે ને?
હમ
હા, બીલું ખાવું છે.
સકરિયાનો સ્વાદ મળતો આવે.
પછી આનું છે ને જ્યુસ બનાવવાનું છે.
શેક્યું છે મીત સકરિયું. ખાવું તારે?
મોટું હતું.
હા,
જો અમે આવું બીલું
અમુક મમ્મી બે બીલું ખાવા બેસી ગયા છે.
ના ફરાળ કર્યું, પછી આ બીલું ખાધું.
બહુ મીઠું બીલું લાગે છે.
બહુ સરસ બીલું લાગે છે.
શેકેલું છે, આ દાળ પડેલું તો બહુ સરસ લાગે.
હા, આ તડકાનું ઉનાળાનું આવું બીલું ખાઈએ ને તો આનાથી આપણને લૂ ન લાગે, શરીરને માટે બહુ સારું. આ બહુ ગુણકારી બીલું.
લૂ ન લાગે, કબજિયાત ન થાય અને
હા, ખાતર રે ચોખા રે આપણા.
અને આ ગરમી ન લાગે, પેટમાં બળતરા, એસિડિટી ગમે એવું થતું હોય તો લીલું બીલું ખાવાનું.
હા હા, બહુ મસ્ત લાગે.
લઈ લીધું છે. હવે એમાં આપણે પાણી નાખી બે ગ્લાસ જેટલું પાણી એડ કરશું અને બ્લેન્ડર વડે આપણે એનું જ્યુસ બનાવી લઈશું. મોળું ભાવે તો મોળું પી શકાય અને મોળું ન ભાવે તો ખાંડ નાખીને પી શકાય. હવે આપણે અત્યારમાં જ્યુસ બનાવીને પછી ફ્રીજમાં મૂકી દઈશું ઠંડુ કરવા. ઉઠીને બધા પી લઈશું. આમાં હું થોડીક ખાંડ હોત એને એડ કરીશ. આપણને મોળું ન ભાવે એટલે આપણે તો ખાંડ વાળા થોડીક ખાંડ નાખીને જ પીશું. બિલાનું જ્યુસ આપણું રેડી થઈ ગયું છે, તો આપણે આ તપેલીમાં ગાળી લઈશું. અને ઝીણી છાવણી હોય ગળણી તો હાલે નહીં, આ મોટા છારવાળો છાયણો છે ને એનાથી આપણે ગાળી લઈએ એટલે ફટાફટે ગળાઈ જાય અને આપણું જ્યુસ રેડી થઈ જાય. પછી મૂકી દઈશું ફ્રીજમાં ઠંડુ કરવા. આ બિલાનું જ્યુસ ગાળી લીધું છે આપણે આ જાડી છાયણીએથી. આટલું ગર્ભ નીકળો ફેંકી દઈશું અને આ આપણે ફ્રીજમાં ઠંડુ કરવા મૂકી દઈએ. પછી ઉઠીને પી લઈશું ઠંડુ ઠંડુ.
અહીંયા બેન તો હારે જ હોય.
સાડા ચાર વાગી ગયા છે અને આપણું આ બિલાનું જ્યુસ ઠંડુ થઈ ગયું હતું, તો હવે ગ્લાસમાં ભરીને પી લેવી હવે અને ઠંડા ઠંડા થઈ જાવી. તો હવે અમે બિલાનું જ્યુસ પી લેવી અને આજના મારા વિડીયાને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને અમારો આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.